आज वन मैन शो चलेगा, कल वन वुमेन शो चला था।
ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ 400 મીટર હર્ડલ્સમાં છેલ્લી રેસમાં એક જ ખેલાડી દોડ્યો. કેમ? બીજા ખેલાડીઓ ક્યાં ગયા હતા? બીજા ખેલાડીઓ ભાગી ગયા. તમે પૂછો કે કેમ? કારણ કે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ જ્યારે ચાલતી હતી એ વખતે NADA, National Anti Doping Agency ત્યાં આવી ગઈ. આ એજન્સી ખેલાડીઓનું બ્લડ ટેસ્ટ કરે છે અને એ લોકોએ જો કોઈ પણ પ્રતિબંધિત પદાર્થ લીધેલો હોય તો એમની ઉપર એક્શન લેવામાં આવે છે. પરિણામે નાડા જ્યારે આવી ત્યારે યુનિવર્સિટી ગેમ્સની અંદર કેટલીય ગેમ્સ એવી હતી જેની અંદર ખેલાડીઓ વિડ્રો કરી લીધું. વિડ્રો કરી લીધું એટલા માટે થઈને એમને નાડાની અંદર પોતાનું સેમ્પલ ના આપવું પડે અને પોતે પકડાય નહીં. આ તમામ ખેલાડીઓ એ જ હતા જેમણે વિડ્રો કર્યું, જે આવા કોઈ પણ પ્રતિબંધિત પદાર્થો લેતા હતા. આ ખાલી એક 400 મીટર હર્ડલ્સની વાત નથી. આવી તો કેટલીય ગેમ્સ હતી જેની અંદર એક, બે કે પછી ત્રણ ખેલાડીઓએ જ પાર્ટિસિપેટ કર્યું હોય. ખરેખર એક શરમજનક બાબત છે આપણા દેશ માટે કે યુનિવર્સિટી ગેમ્સની અંદર કરોડો વિદ્યાર્થીઓ હોય છે, પણ આવી હાલત છે.